ખાલી માતાજીના બે દીવા છે, દીવાને વધાવી લ્યો. બે દીવા છે ને? ગચ્છ ગચ્છ સર્વસ્થાનમ દ્વારાધીશ માતાજી રથ છે, જે આગળ દીવા છે ને, એમને બે બેનું દીવા આગળ લ્યો. કેટલી હતો, કેટલી હતો તમે આગળ આગળ બસ.
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અમારે અહીંયા પ્રસંગ હતો, એનું આજ ઉત્થાપન હતું રાંદલમાનું. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. મોર્નિંગ થઈ ગઈ છે, ચાય નાસ્તો થઈ ગયો છે. બસ આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે. અહીંયા વેદાંતને બધા રમી રહ્યા છે. ગાઈસ, તો અમે લોકો મોર્નિંગ થઈ ગઈ છે ને ગેમિંગ ચાલુ.
જો ખીજાય મારે, જો મારે.
કેળા.
લઈ જ જાજો તમે તમારે. અહીંયા હક નથી લેતો.
ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છે મોર્નિંગ મોર્નિંગ. હે, કેમ અહીંયા પાછું જવું હે? તો ગાઈસ, હું ને વેદાંત જાય છે ચક્કર મારે. અહીંયા ભૂપું છે, હાલ આમ પાછા વરી જાય આપણે. હા, આમ પાછળ વર, આમ આમ આમાં ભૂપુમાં જાય. હા, જા, જાવ, ધક્કો મારું તો એમ આમ જાશે. હમ હે ભપ મારું. તો અમે લોકો પાછા નદી આવી ગયા, કેમ કે વેદાંતને દરરોજ એક રાઉન્ડ તો મારવાનો જોઈએ, એટલે અમે લોકો આવી ગયા છે. જોઈ શકો છો ગાઈસ, મસ્ત મજાનું વાતાવરણ છે અહીંયા. હું ને વેદાંત જાય છે. અહીંયા મસ્ત મજાની નદી છે, શકો મસ્ત મજાની નદી છે. ત્યાંથી અમે કાલે ફીસ પકડી હતી કા? ફીસ આમાં હશે, જો બેસીને જોઈ. હમ?
હે, નદી આવી?
આવી આજો નદી.
હા, ક્યાં ફીસ? આ રહી જો, હાલ ફીસ જોઈ.
પાઉ કા પાઉ કા
અહીંયા પાણો કા આ રહી. હાલો
માઉ
માર જો, આ રહી ફીસ. અહીંયા આ ગો ઊભો રે. અહીંયા અહીંયા માસી આગળ આવી લો. આ રહી જો, આ રહી ફીસ.
કાગો માઉ
માર. તો અમે લોકો નદી આવી ગયા છે ફીસ પકડવા.
બીજાદી બીજાદી
જો પાણા ક્યાંકથી ગોતી આવી તો થાય. જો જો આવી ફીસ. લોટ લઈ આવી. હાલો લોટ લઈ આવી, લોટ ઘરેથી લઈ આવી.
મન પાઉ દે પાઉ દે મોટો પાઉ ઉભા દે.
હાલો હાલો, આમ આખો ઊભું રહેવાનું, આમ આખો ઊભો. આ રહી જો ફીસ કેટલી બધી આવી જો. તમે ને વેદાંત અહીંયા આવી ગયા છે. આમ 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 આર્યો આર્યો આયો આયો.
આવો આવો આવો
હાલે અહીંયા નહીં, આમ આમ. આપણી સાયકલ ક્યાં હે? કરકા આખો ઊભો રહી નો, આખો ઊભો રે. ઓ ભાગી ભાગી ફીસ જો. તો અમે લોકો આવી ગયા છે મંદિરે, પછી અમે જાસી નદી જોવા. નદી જોવા જાવું ને? જે જે કર લે ચાલ. તો જોઈ શકો છો ગાઈસ, મસ્ત મજાના મહાદેવજી છે અહીંયા મારા દીદીને ત્યાં. તો અમે લોકો દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો તમને પણ દર્શન કરાવીશું મહાદેવજીના. જો હાલ હાલ બેસી જા અને માસી હે
મમ્મી
પ્રસાદી અહીંયા ના ગાઈસ. તમે લોકો આવી ગયા જે જે કરવા અને અહીંયા વેદાંત જો. તો અમે લોકો આવી ગયા નદી કિનારે. જોઈ શકો છો અહીંયા મસ્ત મજાની નદી છે અને પાણી પણ જઈ રહ્યું છે. જોઈ શકો છો, ફીસ નથી કા. જોઈ શકો ગાઈસ, કેવી મસ્ત મજાની નદી છે ને. તો અમે લોકો બીજી નદી આવ્યા છે. આ એ નદી નથી, આપણે ડેલી આવે. આ બીજી નદી છે કા?
બીજું છે અહીંયા, બીજું છે.
હે ક્યાં?
હાય
અહીંયા જવાય નહીં, આપણે બીક લાગે.
અને
ફીસ રહી ફીસ, જો જો ફીસ છે.
હાય આમ
એમ ના જવાય, પડી જાય આપણે ગારામાં. જો તો ફીસ જોઈ શકો ગાઈસ, આખી નદી ભરી છે ને અમે આવી ગયા નદી કિનારે. નહીં વેદ, પાણું લઈ લે. એરિયા જો, પાણા લઈ લે તો. હા, એરિયા લઈ લે. જી જય શ્રી કૃષ્ણ. તો આજે અમે બીજી નદી આવ્યા. અહીંયા આટલા આટલામાં કેટલી નાની નાની નદી છે. તો અમે લોકો હરરોજ એકને એક નદીએ જાય છીએ અને એમાં નાની નાની માછલી પણ છે મસ્ત મજાની. તમને બતાવું પણ દેખાશે નહીં, પણ છે ઘણી બધી. અને વેદાંત તમારો જોઈ શકો હું પાણા નાખે, એને બહુ ગમે પાણા નાખવા, નહીં વેદુ? તો ચાલો તમે લોકો અમારા બ્લોગમાં આજે જોડાયેલા રહેજો.
રખડવા જવું છે, કાંઈ કામ નથી, રખડવા સિવાય કાંઈ કામ નથી. આને બેનને રખડવું છે, હજી હજી રખડવું છે.
અને ભાઈને
ભેગી થઈ હજી લગન ના આવા આવ્યા તોય નથી કરવા લગન. રખડવા છે, રખડવા નથી.
આપલી
હળવું છે. રખડવું રખડવું છે ગાય સાવને, કાંઈ કામ નથી બીજા. માણસ છે કે બેનની ધ્યાન રાખે અને આ બેનની સેવા કરે. માણસને જાવું જ રખડવા. માણસ એવા થઈ ગયા છે હમણાં. શું માણસ એવા થઈ ગયા છે.
તો ચાલો ગાઈસ, અમે લોકો કામ કરીએ છીએ. આ તો નવરો છે. તમે લોકો અમારા બ્લોગમાં.
અલે ચોખા બોખા કોઈ કાપશે નહીં, કામ કરવું હોય તો કરી લેવાનું પોતાના હાથમાં. હા, બગારા ના બાફવાના.
હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે જઈ રહ્યા છે સાયકલ ચલાવવા, હું ને વેદાંત જઈ છીએ. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ દેજો. નદીમાં જાય છીએ. તો ચાલો ગાઈસ, આજે અમે કચ્છમાં રાતે નીકળવાના છે. ક્યાં ક્યાં જાય તમે અમારા બ્લોગ કાલનો જોજો. આજનો બ્લોગ તો આવો આવશે, પણ કાલનો બ્લોગ અમારો જોજો. અમે રાતે જવાના છે. કાવેદુ હેરાન કરે છે ગાઈસ. જો તમે કેવી લાકડી મારે. હાલે ઠેકાડ દે.
આમ ઠેકાડ દે ભાઈ, જો આમ જતી જાય.
કેટલા વાગ્યા છો?
ગાઈસ, અમે ને વેદાંત જાય છે. બાબા ટાટા, આવજો, બાય બાય. કાવેદુ.
અહીંયા હલાવી તો અહીંયા હલાવ ના છોકરી.
નરેન્દ્ર બક્કી.
જો અત્યારે અમે સાધન ઓછા હતા જો.
આમ જતી જાય.
કેટલા વાગ્યા છો?
ગાઈસ, અમે ને વેદાંત જાય છે. બાબા ટાટા, આવજો, બાય બાય. કાવેદુ.
અહીંયા હલાવી તો અહીંયા હલાવ ના છોકરી.
નરેન્દ્ર બક્કી.
જો અત્યારે અમે સાધન ઓછા હતા જો.
નદીમાં ના જાતો. હેલો ગાઈસ, તો અમે ને વેદાંતે પાણા ભરી લીધા છે આમાં સાયકલમાં, અને અમે હવે નદીમાં પાણા નાખશી. નહીં વેદુ? નદીમાં જાશી ને પાણા ના. આની કર, આની કર, હું આ ધુવાણા આવે. તો ચાલો ગાઈસ, સનસેટ થઈ રહ્યો છે, તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ઓકે. શું કેમ જાવું? અહીંયા ધુવાણા આવે તો. તો ચાલો ગાઈસ, જોઈ શકો મસ્ત મજાનો સનસેટ. તો અમે લોકો છે ને બસ અમે આજે જવાના છે કચ્છમાં નીકળવાના. તો તમે લોકો અમારા કાલના બ્લોગ જોજો, ક્યાં જઈ રહ્યા છે ને કેવી રીતના જાય છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો ને. ત્યાં મસ્ત મજાની નદી છે. અમે દરરોજ ટેલવા આવીએ, હું, વેદાંત. આજે કિશન નથી આવ્યો, તો આજે ખાલી હું ને વેદાંત આવ્યા છે. તો કેવો અમારો બ્લોગ તમને લાગે? અહીંયા મસ્ત રોડ ઉપર જ છે, હાઈવે ઉપર. અને મજાનો સનસેટ થઈ રહ્યો છે. નદીનો મસ્ત મજાનો લોકેશન છે, જોઈ શકશો તમે લોકો.
जन्नत नहीं। भाई से अच्छा कोई प्रोटेक्टिव नहीं और बहन से बड़ा कोई।
તો ગાઈસ, તો અમે લોકો વેદાંત માટે દહીં લેવા જાય છીએ દુકાને. તો ચાલો તમે પણ આવો અમારી સાથે. કાવેદુ ક્યાં જાય? ચકલા ચકલા ચકલો ચકો. જો કંઈક આવશે ને તો વેદુ.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો બ્લોગ મેં આજ પૂરો કરી છે. આવતીકાલે મળશે નવા બ્લોગ સાથે ને કાલનો બ્લોગ મસ્ત મજાનો ધમાકેદાર આવવાનો છે. તો તમે લોકો મારો કાલનો અને આજનો બે બ્લોગ જોજો. તમને અમારો વિડીયો કેવો લાગે છે? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.